પાલિકાના સફાઈ કામદારોનો પગાર ન થતા પ્રમુખની ચેમ્બરમાં જ પ્રમુખનો ઘેરાવો પાલિકા પ્રમુખની ચેમ્બર બહાર સફાઈ કામદારોએ પ્રમુખ હાઈ હાઈના નારા લગાવ્યા આમોદ નગરપાલિકાના સફાઈ કામદારોએ આવનાર તહેવારોને ધ્યાનમાં લઈ પાલિકા પાસે પગારની માંગણી કરી હતી પરંતુ તહેવારો પહેલાં પગાર નહીં થતા સફાઈ કામદારોએ પાલિકા પ્રમુખની ચેમ્બરમાં જ પ્રમુખનો ઘેરાવો કરી પગારની માંગણી કરતાં પાલિકા કચેરીમાં ગરમાવો આવી ગયો હતો આમોદ નગરપાલિકાના સફાઈ કામદારોના જણાવ્યા મુજબ પાલિકાએ તેઓના પીએફના નાણાં સુડતાલીસ લાખ રૂપિયા પણ ભરપાઈ કર્યા નથી તેમજ સફાઈ કામ દરમિયાન સફાઈ કામદારને સેફ્ટી માટેની સામગ્રી જેવી કે હાથમોજા સાબુ બૂટ તગારા તેમજ અન્ય સેફટીના સાધનો પણ આપતા નથી આ બાબતે આમોદનગરપાલિકા પ્રમુખ જલપા પટેલે જણાવ્યું હતું કે હાલ એક માસનો પગાર બાકી છે જે બે દિવસમાં આયોજન થઈ જશે અને સેફ્ટી માટેની તમામ સામગ્રી नगरपालिकाના સેનેટરી ઇન્સ્પેક્ટર સાથે ચર્ચા કરી પૂર્ણ કરવામાં આવશે જ્યારે અખિલ ભારતીય સફાઈ કામદારના પ્રમુખ હિરાભાઈ સોલંકીએ નગરપાલિકા હાઈ તેમજ પ્રમુખ હાઈ હૈના સૂત્રચાર કરી पालिका પ્રમુખ નાય બહીવટ સામે રોજ વ્યક્ત કર્યો હતો આ આજે સફાઈ કામદારો તમારા ચેમ્બરમાં આવીને બેસેલા છે એનો શું પ્રશ્ન છે આ મહિલાઓ સફાઈ કરની બહેનો છે ને એ પણ ગામના રહેવાસી છે જે પગાર બાકી છે એ અનુસંધાનમાં લોકો અહીં આવીને બેઠા છે સામે રક્ષાબંધનનો તહેવાર છે એટલે એમની રજૂઆત છે કે રક્ષાબંધન પહેલા અમારો પગાર થઈ જાય તો સારું હા ચીફ સાથે મારી વાત થયેલી છે અને સગવડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ સમસ્યાઓ છે સફાઈ કામ કરતી વખતે

તે બાબતમાં હું ખુલાસો આપીશ કે અત્યાર સુધી જે આવેલ રકમ હતી એ ટ્વેન્ટી ફોર પર્સન્ટ ઓર ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ સુધી વેરા વસુલાત થતી હતી એના સિત્તેર ટકા એટલે હમણાં બત્રીસથી થી પાંત્રીસ ટકાની આસપાસ એવરેજ જે વેરા વસુલાત થાય છે એ બાબતનો હું ખુલાસો કરું છું અગાઉ મીડિયાની સામે જ વાત થયેલી હતી કે સિત્તેર ટકા જેટલો વધારો પણ આવેલ રકમના સિત્તેર ટકા એમાં વધારો થયેલો છે એટલે એટલી જે રકમ આવે છે

બાના રહેલા છે અને ખોટા ખોટા કર્મચારી ગુમરાહ બનાવી રહેલા છે કારણ કે જો પગાર કરવાનો આજે પાંચ તારીખ થાય છે આજે પાંચ તારીખે નાખે તો સાત તારીખ સુધીમાં કર્મચારીને પગાર મળી ગયા હોય નવ તારીખે રક્ષાબંધનનો તહેવાર છે ને પછી ત્રણ દિવસની રજા આવી રહી છે છતાં પણ આ જૂઠું બોલી રહ્યા છે પગાર કરવાના કયા વખત અમને કેટલી વાર આ રીતના અમને કહ્યું પગાર મળશે આ મળશે પણ કંઈ મળેલું નથી પ્લસ બીજું કે અમારા કર્મચારીના જે સુડતાલીસ લાખ રૂપિયા એ એમના જમા તે પણ કરાવેલા નથી નિવૃત્ત કર્મચારી છે તેમને પણ આજ સુધી કોઈ પણ જાતની એમને બેનિફિટ એમને પૈસો મળેલો નથી તો અમારે પછી આવા કોને રજૂઆત કરવી મુખ્ય અધિકારી આજે આમ જંબુસર આમ જંબુસર કરી રહેલા છે સંતા કુકડી અમારી જોડે રમી રહેલા છે અને પ્રમુખ શ્રી તો એ તો અત્યારે ખાલી મીડિયાની સમક્ષ આ ખોટું બોલી રહ્યા છે કારણ કે અમે બે દિવસમાં પગાર કરીશું પણ આગળ શનિ રવિ આવી ગયેલી છે એટલે પગાર અમારા થાય જ નહીં એના માટે અમે જે પગલું ઉપાડેલું છે અનુસાર એ પગલું અમે કરવાના છે સફાઈ કામદારી સેફટી માટે શું આપવામાં આવે સફાઈ કર્મચારીને હાથના મોજા આપવામાં આવે છે સુપડી આપવામાં આવે તગારું અને એમના હાથ સાફવા માટે ને તે પણ નથી આપતા તેની પણ અમે રજૂઆત કરી લિખિત આવેલું છતાં પણ આજ સુધી એમને આપેલ નથી આ તો લગભગ છ મહિનાથી ચા સાબુ તગારા કપડાં આ જે કંઈ લેવાનું તે આજે અમારે દોઢ વર્ષથી ચાલે પણ અમે રજૂઆત અમારા એક મહિનાથી કરી રહેલા છે છતાં પણ આ લોકો કંઈ સાંભળવા તૈયાર નથી અને મેં વારંવાર રજૂ કરી હતી એક અમારા પરમ દિવસ અમે મુખ્ય મુખ્ય અધિકારી સાથે મારી પાસે સાત હજાર રૂપિયા છે